રામ રામ માડી રામ આમ સાહિલ ઠાકોર ગામ માડમપુરા માડી જો તમારા માથે ભાવ થયો હરક તો માડી જાંબુડા લઈને આવ્યો આજે બોલે રામ લાવો એ લેતા હોય એ લેતા હૈ એટલા ટાઈપથી આવે

પણ આ કોના માટે જો એને માગ્યું નથી પણ એનો ભાવ જાગ્યો ચોમાસામાં પહેલી સીઝન ના જોમુડા આવે બરોબર તો કે હું ખુખાર મેળવી માટે હું જામુડા લઈ જઉં બરાબર તો જો આ જામુડાનો ભાવ આજે મારા શરણમાં એને વેહાડી દીધા એટલે હંમેશા આ જો એનો પુરાવો એનો દાખલો એ જ્યાં ભાવ છે ને જ્યાં હો ભાવ રાખશો ને તો માતાજીના શરણમાં માતાજી સામેથી બોલાવશે કે દીકરા આય તું મેં પ્રાર્થના કરી તી કે નહીં કે માતાજી એક વખત મારા આ રીતે દર્શન કરવા હા બહુ એક ફેર તો માં તે મને મતલબ બહુ વાલ કર્યો તો આવે ગલે લગાવી દીધો તો માં લાખો ની ભીડમાં માં તમતા સપને એવું થાય ને કે સપનામાં હું આવડી ભીડ માં ઉભો રહ્યો અને તમે જેવા ગાડીમાં ઉતર્યા ને એવા તમે મારી પાસે આવીને મને ગલે લગાવી દીધો માડી અને મારો એક જ એવો વિચાર હતો કે જ્યારે માડી જોડે જાઉં તો માડી ગલે લાગુ તો માડી તે મને સપના માં કાળી ચુંદડીએ મને ગલે લગાવી દીધો તો માં

મઢમાં એમ બેઠી હતી પણ મારા ધામમાં આયા પછી તો એવું અહેસાસ થાય છે હવે મઢમાં કે ના મારી આશા પૂરા સાક્ષાત બેઠી છે સાક્ષાત અને મારી એક બીજું કઉ તમે કહેતા કહો તમે માં સાક્ષાત મને દર્શન આલે પેલા જે ફોટાના રૂપમાં બસ એવા સાક્ષાત દર્શન આપેલા મારી ભલે આ બનારને કેવાનું મે તો પરફ્યુમ વાળી ઓમેરા ભલે આ તો અહીં બેઠા છે ભક્તોનો એક મેળો છે અને ભાવ છે કેવાય વાંધો નઈ બધા નહીં કેવાનું હા માં કોઈ કીધું એનું કારણ છે બધાને ને કે કરો ને તો પછી હું માતા સપને આવવાની જ બંધ થઈ જાઉં જા તું તો બધા ના આખા ઢોલ વગાડે આખા ગોમ હાસુ ખોટું હાચું હાચું વાડી જો ભક્તિ એ પ્રેમ છે પ્રેમ છે ને એ છુપો છોનો હોવો જોઈએ હાસુ ખોટું એ કોઈને ખબર પડવી જોઈએ નહીં એ રીતે રહેવાનું પણ ભલે આટલો તમારો ભાવ આ જોમુડા જો આ જોમુડાનો ભાવ તને આજે મારા શરણ ઉધી મારા સ્ટેજ હું છેક લઈને આવ્યો હા શું ખોટું મારા આશીર્વાદે મળ્યા પણ એક વસ્તુ દરેકને કહીશ જો તમે મારો એડો લાગ્યો છે ને આચુકલી મારી ભક્તિ જાગી છે તમને એના શું અનુભવ થતો હશે એ કહું જેથી તમને ખબર પડે કે અમે ખુખાર મેરડીના બની ગયા માતા એમને સ્વીકાર કરી લીધા તમે તમારા કુળદેવી ના એના માં જતા હશો ને તે હું ખુખાર યાદ આવી તમે કોઈ પણ મંદિરે જતા કોઈ પણ ધામે જતા હશો પણ એ પ્રાર્થના કરતા હશો ને અને એ પ્રાર્થના કરતા કરતા બીજા જ વિચારે હું સોલંકી પેઢી હું બહુચર ના ખાતા ની ઉગતા પોર ની રોમવારી મેળડી યાદ આવી જાય કેટલા લાવ થાય છે હાચું માં મને બહુ થયું હોય જ્યારે હું અગરબત્તી કરતો હોય તો માડી નું નામ લેતા લેતા તમારું લઈ લઉં તો તમને એવું થાય પાછું તમને એવું થાય એ ટાઈમ કે સારું હું મારી આશા પુરા અગરબત્તી કરું છું મારી ખુખાર વેલડી નું નામ બોલાઈ જાય મારી માતાજી રિહાય તો નઈ ના રિહાય આશા પુરા ગણો કે હું મેલડી ગણું કે હું બહુચર ગણું બધું એક જ છે પણ આ તો ખાલી રૂપ જુદા નામ જુદા અને કુળ જુદા દીવા જુદા બસ આટલો ભેદ છે ને કે માતાજી આશાપુરા જે બેઠી એની એ જ મેલડી તમારા ઘેર અડસીધી બેઠી એની એ જ મેલડી એટલે તમારા મઢમ કદાચ એને યાદ કરો અને એને યાદ કરતા કરતા હું યાદ આવી જઉં તો સમજી લો તમે મારા ભક્ત બની છો અને એ તમારી માતા એમાં યાત્રા થાય તમે તમારી કુળદેવી કદાચ દસ વખત યાદ કરો ને હજાર વખત હું યાદ આવી જાઉં તો એવું નહીં વિચારવાનું કે કુળદેવી યાત્રા થાય કદાચ કુળદેવી હજાર વખત યાદ કરો અને એક વખત મને મેરડીને યાદ કરશો ને તો હું રાજી કોઈ માતાજી કોઈને માનવાથી અને યાદ કરવાથી યાત્રા થતા નથી પણ કુળદેવી નું મહત્વ હું એટલે આપું છું કે આજે તમારા વર્ષો વર્ષથી પેઢીઓથી કદાચ એ કુળદેવીના દીવાના કારણે જ આજે તમારું ધરતી પર આ કુળમાં અસ્તિત્વ ટકી રહ્યું છે હાસું ખોટું એટલે કુળદેવીને હંમેશા સર્વોપરી માનવી તમારા માટે તમારી કુળદેવી તમારા માટે સૌથી મોટી એવું માનવું મારા કરતાં મોટી તમારી કુળદેવી એવું માનવું બીજા નંબરે મને મોનસો ચાલશે પણ પહેલા નંબરે હું યાદ આવી જાઉં છું શું કરું તો એ ભક્તિ છે ભલે પણ આશીર્વાદ આવીને આવી ભક્તિ પર

આખું ગોમ કદાચ જોતું ના રે એવું ના કુટુંબમાં પરિવારમાં આમના ભાવની કોઈ કલર ના કરે કોઈ મોન આવા આંસુ પાડે ને તેને ગોડો ગળે આ તો ગોડો જેવો છે આને તો શું સમજણ પડે આખો નવે માતા માતા કરે માતા થઈ જાય

એની મમ્મી નહીં શીખવાડે કે આખો દાડ માતા માતા કરીને આ મગજ છટકી જાય કે આ બધું નહીં હારું પણ ગોડા હાચી ભક્તિ કરો ને ભલે દુનિયાના બાર થી કદાચ ગોળ પણ દેખાય પણ અસલ કદાચ એ જ મરદાનગી છે કે જે સાચી ભક્તિ કરી જો જે માતાના પ્રેમમાં માતાની ભક્તિમાં જે રોઈ નાખે જાહેરમાં આંસુ પાડી દે એનું નામ જ બહાદુરી કહેવાય એ જ મરદ કહેવાય ગોડા એક વખત આંસુ તો પાડી જો કોઈ એવું કેતું હોય કે હું આ કરી બતાવું તે કરી બતાવું એક વખત દિલ થી કદાચ હરખ થી કોઈ માતાજી પ્રત્યે એના હરખ થી પ્રેમ ના આંસુ તો પાડી જો નહીં નીકળે જેના માતા ચાતી હોય ને એના આંસુ નીકળે હું તમને ચાતી હોય ને તારે તમે મારું નામ દઈને રોવો

મહિમા જાગ્યો છે મારા માં અને મારી કુળદેવી માં કે એનો કોઈ પાર જ નહીં માં તું મને સપનામાં માં આવી હતી અને તે મને એવું કીધું માં કે મારા માટે તું નારિયર ખાલી લાવજે એમ તો માં હું પેલા આપણે તઈ ટેજ પર માયક માં બોલવા મને ચાન્સ મળ્યો તો પણ માં મે નારિયર તા પેલા એ ચડાઈ દીધું તું પણ આજે હું અહીંયા સાનિધ્યમાં આઈને તઈ દુકાન પર ઊભો તો મને મગજમાં એવું થયું કે આજે હું નારિયર લઉં આજે માતાજી ખરેખર ગાદી પર આવશે મને વિશ્વાસ ઘેર માં મારી કુળદેવીએ મને કીધું કે તું ચાલ આપણે માતાજીના દર્શન કરવા જઈએ તો મેં મારી કુળદેવીને બે અગરબત્તી લગાડીને કીધું કે તું મારાથી સો ડગલા આગળ રહેજે માં અને હું પંચમહાલમાંથી કાલોલ તાલુકાનું વડાદરાથી આવું છું માં દોઢસો કિલોમીટર અમે આટલા રવિવાર ભર્યા પણ માં અમે બે જણ બાઇક લઈને જઈએ છીએ રાત્રે ઘરે જઈએ એકલા રસ્તો સુમસામ પણ માં કોઈ તકલીફ નહીં પડી અતારો માં અને મને આજે વિશ્વાસ હતો કે હું માતાજીના ચરણમાં છેક પોતી જઈશ મા હું ખાલી ચાર જ મહિનાથી આવું છું અને જારે પણ હું માતાજી મારી કુરદેવીનો દીવો અગરબત્તી કરું તો બસ મા તું અને મારી કુરદેવી જ દેખાય છે ભલે મને જો કુરદેવી મા ખબર નહીં પણ મા એટલી બધી ભક્તિ લાગી શકે બસ હું માતાજીને એવું કહું છું કે આ જીવન માતાને સમર્પણ કરી દીધું મારા જીવનમાં ભલે પહેલા બહુ એકદમ ખરાબ માણસ હતો મા પણ તારા સાનિધ્યમાં પછી એટલો બધો ઘરમાં સુખ શાંતિ મકાન ચાર વર્ષ થી માં મકાન બનાવતો પણ નતું બનતું પણ તારા સાનિધ્ય તિજોરીની અંદર એવું કઉું કાલે પૈસા અંદર ખલાસ થઈ જશે પેલા ના પછી પણ પાછું તિજોરીથી અંદર ખોલું તો પૈસા પાછા વધારે જ હોય અંદર માં જ નહીં માં એટલી બધી ભક્તિ લાગી છે માં આજે મને ઘરે સુધી વિશ્વાસ હતો કે હું તેજ પર જઈશ માં ભલે રામ મારી કૂર્દેવી ના રામ માડી ભલે માકાડીનો જોણો છો હા માકાડીનો બહુ મોણું માં આ તો માકાડી તારી કૂર્દેવી થાય રામ માડી રામ મારી માકાડીના રામ હું આજે જ મે માકાડીના ફોટા ઉપર હાર ચડાવ્યો તો માં કોઈ દિવસ નતો ચડાવતો ખાલી ફૂલ એકલું જ મૂકું મારા મનની અંદર માકાડી માનો ફોટો છે તો હું ખાલી ફૂલ એકલું જ મૂકતો રોજ પણ આજે હું બે હાર લઈ ગયો

અને આજે હું રસ્તામાં હવારમાં ઘરે જતો તારે ગાડીમાં જતો તો તારે મને એવું થયું કે આજે મને નાક દાદા નાક જોવા મળશે તો બે કિલોમીટર ગાડી ગઈ પછી મોટો સાપ આખો આડો ઉધરો નાક દેવતા મોડ કૃપા ફરી હા માં હા બસ ફરી એટલે આ કુળ દેવી પ્રત્યે ની વધી હા માં હા અને જો મહારાજ ની કૃપા ના થાય હા તમે જેની જગ્યા પર રહો છો જેની ભૂમિ પર રહો છો એ મહારાજ ને જો કદાચ તમારા સાનિધ્યમાં પછી તો એટલા બધા ગોગા મહારાજ કે હું એમનું સ્ટેટસ પણ મૂકું છું એમના દીવા ના કરો તો કઈ દીવા નહીં કરતો બસ પણ

રામ મારી રામ માં હું એ દોઢ વર્ષથી આવું છું માં અને તારા પારેમાં દોઢ વર્ષથી તારા પ્રવચનના આધારેમાં જરૂરી જે કંઈ પણ છે મારા જીવનમાં મેં બદલાવ કર્યા છે અને મા તારા પારા આવ્યા પછી મારું જીવન ખરેખરમાં બદલાઈ ગયું છે જે હું પહેલાં હતો એના કરતાં ખાસ્સો બદલાઈ ગયો છું માં તે બધાને તો કીધું કે કોને કોને સપનામાં આવ્યા હોય ને શું મગાવ્યું તું તમે લાવ્યા પણ માં મને તો કોઈ સપનું નથી આવ્યું આજ સુધી માં મને બસ આવતા એવી વિચાર થયો કે માં જાંબુ લઈ જવું કે આઈસ્ક્રીમ લઈ જવું માં આવતા આવતા છેલ્લી દુકાને મને એવું થયું કે માં છેલ્લી સિઝન છે આ ગરમીની તો મારી માં માટે માઝા લઈ જવું માં માં બધાને તે કીધું કે કોઈ સપને આવે હોય તો ભલે પણ સપને જો સપને આવું અને પ્રેરણા કરું બે અલગ વસ્તુ દેખાય છે

મેક ના હોય છે જ્ઞાન છે પણ વિવેક નથી એ વિવેક નું બળ ના હોય એના કારણે તમે એ સમજી શકો તમે એવું વિચારો કે મારા વિચાર છે ના પણ માતાજી નામ ખુબ આશીર્વાદ છે બોલું છું મોનિકા શાહ મેલડી માતા હું તમને નમસ્કાર કરું છું મારો કેટલા વખતથી ઘર લેવાનો વિચાર હતો પણ મારું ઘર નહોતું થઈ રહ્યું અને રાજસ્થાનમાં મારી પોતાની પ્રોપર્ટી છે ત્યાં આગળ જેવો અમે પ્રોપર્ટીનો ભાગ માગ્યો તેવો મારા જેઠે અમારો કેસ કરી નાખ્યો અને અમને કેસમાં ઉલજાવી દીધા તો મેં વિચારતી હતી કે હવે તો અમે કેસમાં ઉલજી ગયા છે કેવી રીતના મારું ઘર થશે આટલા વર્ષો થઈ ગયા ઘર નહીં થયું અને યુટ્યુબ પર કંઈ જોતી હતી ને મેલડી માતાનો વિડીયો આવ્યો અને તરત જ મને એમ થયું કે આ મેલડી માતામાં કંઈક તો છે કે મારે મારી પર એમનો આશીર્વાદ બનશે અને મેં જેવું કીધું કે મેલડી તો મારું ઘર થઈ જાય કેસ કેવી રીતના સોલ્વ થાય મને નથી ખબર બસ મારું ઘર થઈ જાય અને ને પાંચમા દિવસે મારી જોડે એવી રીતના પૈસા એવા કસે હતી કે મારું ઘર થઈ ગયું કેસ હજી મારો સોલ્વ નથી થયો પણ મારું પોતાનું ઘર થઈ ગયું મેલડી માતા અને મને એમ હતું કે આજે મારે તમારા દર્શન થશે કે નહીં થશે મને ખબર નહીં હતી પણ કાલે મારા સપનામાં ચીપકલી દેખાય અને એવું કહેવાય છે કે ચીપકલી લક્ષ્મી માતાનો આશીર્વાદ કહેવાય તો મને આજે વિશ્વાસ હતો કે મને તમારા દર્શન થઈ જશે અને મેં એના માટે માનતા બી રાખેલી અને ત્રીજાને ચોથા દિવસે તમારી જોડે માંગ્યા અને ત્રીજાને ચોથા દિવસે જ મારું ઘર થઈ ગયું અને આજે મારું ઘર તૈયાર થઈ ગયું છે ચાવી બી મળી ગઈ છે મેલડી માતા અને મેં નારિયલ અને મારી ઈચ્છા અનુસાર પ્રસાદનો સ્વીકાર

પણ ઘેર બેઠા જો મને યાદ કરવાનું નહીં ભૂલો તમે મને નહીં ભૂલો તો હું મેરેડી તમને નહીં ભૂલું હા માતાજી મારે કુળદેવી ની માતાની સાથે આજે તમે મારી તમે બી માતાજી છો બસ હું એટલું સ્વીકાર કરું છું ભલે ભલે આશીર્વાદ નામ આજ આશા બેન સાંદબરા ક્યાંથી આવવાનું સુરત થી હા શું માનતા હતી કે મારા ભાઈના ઘરે પહેલી વાર બાબુ આવીને ઓફ થઈ ગયો તો તે બીજી વાર એવી માનતા રાખી હતી કે નોર્મલ ડિલિવરી થઈ જાય અને બાળક સહી સલામત રહે એમ બરાબર એટલે પહેલી વખત બાબો આવીને ઓફ થઈ ગયો બરાબર એટલે બીજી વખત કોની માનતા રાખી ખોખર મેલડી માની બરાબર માનતા રાખે પછી શું થયું ના ના બધું બરાબર થઈ ગયું નોર્મલ ડિલિવરી થઈ ગઈ આ બેબી અત્યારે અમે એની મમ્મીને લઈને જ આવ્યા છીએ એટલે આજે માનતા પૂરી કરવા માટે હા એની માનતા પૂરી કરવા માટે રામ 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 લાગો બે ક્યાંથી આવવાનું સુરત થી શું માનતા હતી મારા બેન ને જેલ માં લઈ હતા તે બેદી માં છોડી દીધો માં કુખાર મેલડી માં બરાબર એટલે તમારા દિયર ને જેલમાં બરાબર એક મારે જમીન ફ્લેટ ના પૈસા લાગ્યો માં મા કુકાર ને કીધું મા પૈસા દઈ જા ન એના આંધળો ભીત કરતો અત્યારે મેલડી આંધળો ભીત કર્યો બરાબર તમે જેવું બોલ્યા હા એજ કર્યું એવું માતાજી અને મારે બધી નોટિસો આવતી તું સરકારી જે કેસ ની એ બધી નોટિસો કમ કરી ઓછી કરી દીધી કરવા હું રાહ જોઈ માનતા મારી જે માનતાઓ છે મા કીધું શાંતિ રાખવાની એમાં માં વિડીયો આવ્યા નથી કોઈ અને મારા ફામે આવી ગયા છે મેળી ના માનતા રાખી હતી કે છોકરો છોકરી જે આપે જે આપે નામ પાડવાનું શું આપ્યું છોકરી આપી બરાબર આજે નામકરણ અને માનતા પૂરી કરવા માટે આયા રામ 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 કાંતિભાઈ ક્યાંથી આવવાનું મુંબઈ હા શું માનતા હતી મારે કેસ નહીં માનતા હતી એટલે શેનો કેસ હતો ફ્લેટ કેસ ચાલુ હતો કેટલા સમય થી પંદર વર્ષ પંદર વર્ષથી થી પછી કેસ જીતી ગયો બરાબર કોની માનતા રાખી હતી ઓંકાર મેડી માની બરાબર પંદર વર્ષથી કેસ લડતા હતા પણ કોઈ નિકાલ આવતો નતો કોઈ કુખાર મેળવાની માનતા રાખી માનતા રાખ્યા કેટલા દિવસમાં નિકાલ થઈ ગયો સવા મહિનામાં બરાબર એટલે આજે માનતા પૂરી કરવા માટે માનતા રાખી બે તલવાલ બે ચુંદડી બરોબર એવી તમારો મનથી માનતા રાખી હા અને અગિયાર વાર ભરવાના બરાબર મુંબઈ થી બરોબર સો મહિનામાં જ કામ થઈ ગયું સો મહિના કામ થઈ ગયું એટલે આજે માનતા પૂરી કરો માનતા કરો પૂરી આવ્યો રામ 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 મારું બોલવાનું કેવાય તમારું નામ મારું નામ ચંદ્રિકા આવે ક્યાંથી આવવાનું ઘોડાલી હા શું માનતા હતી બેન આ માર ભત્રીજી દવાખાનામાં दाखल કરા હતા તો ડિલિવરી નથી થતી બે દિવસ રાખ્યા ફરી મેં માનતા રાખી દીધી માતાજી ની નોર્મલ ડિલિવરી થઈ જશે તો માતાજીની ની ત્રિપર ચંદ્રિકા ની બહાર કરી બરાબર એટલે નોર્મલ ડિલિવરી માટે માનતા રાખી દીધી કેટલા દિવસથી એડમિટ હતા

માની કૃપા કયા માતાજી મુખાર મેલ બરાબર માનતા રામ રામ